કે કેશવગીરી બાપુ હતા ને, તો એ કૃષ્ણ ઉપાસક હતા અને બહુ સિદ્ધ પુરુષ ટૂંકમાં, અને બને તારણ કોઈને કોઈ સ્પર્શ કરવા ના દેતા, કેમ કે બાપુનો સ્વભાવ એવો હતો કે કોઈ પ્રસાદ લેવા જાય તો આમ ઊંચે દઈ દે, અને જો કોઈ અડી જાય, સ્પર્શ થઈ જાય તો બાપુ નાહી લેતા.
હા, નો નો કર. હા, સ્વભાવ. હા, આદર દે. હા હા, તો ના નાઈ લેતા.
કે એટલે એમનું જીવન જ કંઈક એવું હતું.
હા,
અને બાપુ કોઈ હારે બહુ વાતચીત ન કરતા, પણ જો ભૂલમાં કોઈને કાંઈ નંબર દઈ દે કે કાંઈ બોલે એટલે પ્રસાદી રૂપે એ નંબર એમનું જીવન આખું પલટાવી દેતા.
નહીં નહીં નહીં. હા
આવી બાપુની લોકવાયકા મેં સાંભળે.
હા, પલટાઈ. હા.
અરે ભાઈ, જો આ બાપુ. હા, બાપા બાપા, જય બાપા.
દર્શક મિત્રો, આજ હું આવ્યો છું અજાબ પાસે કલીમલહારી બાપુનું એક ભવ્ય મંદિર છે, એક આશ્રમ છે, તપોભૂમિ આશ્રમ. ખૂબ જ પ્રાચીન છે, કેમ કે બાપુ બ્રહ્મલીન થયા એના પણ 40 કે 41 વર્ષ થઈ ગયા છે અને અદ્ભુત જગ્યા છે. બાપુ, મારી દ્રષ્ટિએ આ સામે છે કેવડો છે કે મારી ભૂલ થાય? કેવડો ને? હા, મેં કીધું આ કેવડો જ છે, પછી કહું. હા, અને બાપુ બ્રહ્મલીન થઈ ગયા એના પણ આજે 41 વર્ષ થઈ ગયા છે, પણ ખૂબ જ જાગૃત જગ્યા છે. તમે અહીં નજારો જોઈ શકો છો અને સેવાભાવી માણસો જે સેવા કરે છે એ અહીં મહંતને બધા પણ છે. અદ્ભુત જગ્યા છે. અહીં આવ્યો છું તો મને એમ થયું કે અમારા દર્શક મિત્રોને આ જગ્યાના પણ દર્શન કરાવી દઉં. અને કલીમલહારી બાપુ છે ને, એ આમ તો એમનું નામ છે શ્રી કેશવ કલીમલહારી બાપુ. એ અહીં જે આ ભાઈ છે એમની સાથે આપણે વાતો કરશું. અને અદ્ભુત જગ્યા છે, તપોભૂમિ કહેવાય, તપોભૂમિ આશ્રમ છે. અને મારી દૃષ્ટિએ બાપુ હતા અને કૃષ્ણ ઉપાસક હતા, કેમ કે બાપુની ઉર્જા જ કંઈક એવી હતી. મેં ઘણા વડવા વડીલો સાથે એમની પાસેથી એવી વાત સાંભળેલી ખરી કે અમે બાપુના દર્શન કરવા જતા અને બાપુ કોઈ દી કોઈને અડતા નહીં. જો ભૂલે ચૂકે કોઈ એને અડી જાય તો આખા દિવસ દરમિયાન કદાચ એને 15 ફેરી નાહવું પડે તો એ નાહી લેતા. કેમ કે બાપુનો સ્વભાવ એવો હતો કે કોઈ વ્યક્તિ એમને સ્પર્શ કરી જાય તો એ બાપુ અડતા નહીં કોઈને. અને એકદમ દિવ્ય આત્મા. અને જે આપણું સૌરાષ્ટ્ર છે ને એ સંતોની ભૂમિ છે, સંતો મહંતોની ભૂમિ છે. અને આ એક તમને ગામડે ગામડે એક એક અલૌકિક જગ્યા કંઈક જોવા મળે છે. તો આજે એવી જ પાવન ધરતી પર આપણે આવ્યા છીએ. અને બાપુનું એવું કહેવાનું હતું કે અજાયબ પછી તરસિંગડા પછી બોડી ગઢાડી, આવા અહીં બાજુમાં રંગપુર, આવા 5-6 ગામની વચ્ચે આ જગ્યા, શેરગઢ, હા શેરગઢ, અજાયબ, આ વચ્ચે આ જગ્યા આવેલી છે. તો બાપુનું કહેવાનું હતું કે જે સ્વયં ત્રિલોકનો નાથ જે કૃષ્ણ ભગવાન કહેવાય ને, જ્યારે અહીંયા આવ્યા હતા એમના મેરેજ, એમનું જે વિવાહિત સ્થળ છે ને એ આપણે મેંદરડા પાસે કહેવાય ને ચોરેશ્વર, ત્યાં છે. એ સમય દરમિયાન અહીંયા આવ્યા હતા અને કૃષ્ણ ભગવાને અહીં એક રાત રોકાણા હતા, એવું પાવન સ્થળ છે આ. એટલે કલીમલહારી બાપુએ અહીં એમનું આશ્રમનું સ્થાન રાખેલું. છતાં આપણી સાથે ઘણા વ્યક્તિઓ છે, આપણે આગળ વાત કરશું. ચાલો જઈએ આપણે આગળ. હા દર્શક મિત્રો, તમે જોઈ શકો છો બાપુની જે મેન સ્થળ હતું ને આ છે. અને આ બાપુના પુસ્તક, આ બાપુના જૂના વાસણો, આ બાપુના બધા જ જૂના વાસણો એમનેમ વ્યવસ્થિત સાફસૂફ કરીને રાખેલા છે.
જૂના પુસ્તકો છે, જૂના વાસણ છે.
અહીં જે લોકો સેવાભાવી માણસો છે ને એ બધા જ અહીંયા સેવા આપે છે.
દેશી દવા કરતા.
અને બાપુ પોતે એક દેશી દવાઈ કરતા, કોઈ પણ કાંઈ એવું કોઈ રોગ, કોઈ વ્યક્તિને આટો લઈ ગયો હોય, કોઈ વ્યક્તિ કોઈ રોગમાં સપડાઈ ગયો હોય તો બાપુની દવાથી એ નિરોગી થઈ જતા. બાપુ ખૂબ જ કલ્યાણકારી એમનો સ્વભાવ હતો, હેતાળ અને પ્રેમાળ. છતાંય આપણે કોઈ વ્યક્તિ છે અહીં જે પ્રમુખ છે એ બધા છે, તો છતાંય આપણે કંઈક વાત કરશું. નમસ્કાર મિત્રો, હું છું Raj Vaishnav. અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજ આપણે આવ્યા છીએ શ્રી કેશવ કલીમલહારી બાપુ છે ને એમની જગ્યા ઉપર. બહુ જ પાવન ભૂમિ છે અને એકદમ પવિત્ર જગ્યા છે. અહીં આવ્યો તો કેશોદથી મારી દ્રષ્ટિએ નહીં થતું તો 15 કિલોમીટરના અંતરે છે. તમે આવો ને તો અહીંના વાઇબ્રેશન કંઈક એવા છે કે આપણે એમ થાય કે અહીં બેઠા રહી. તો ભગવાન, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે.
હા,
તમારો આખો પહેલાં પરિચય આપી દો એટલે અમારા દર્શક મિત્રોને ખબર પડે કે આ ભાઈ ક્યાં ગામ ગયા અને ક્યાંનું મંદિર છે.
આ છે શેરગઢનું મંદિર છે.
હમ
અને અહીંયા મારે
શેરગઢનો સીમાડો,
હમ
શેરગઢનો સીમાડો અહીંયા, હા, આજે શેરગઢનો સીમાડો નીકળે અહીંયા
અજાબ શેરગઢનો,
હા, અહીંથી તરસિંગડાઈ નજીક થાય, અજયભાઈ નજીક થાય, બધું 3-4 એટલે બોડી ગઢાડી નજીક થાય.
બાજુમાં. હા હા, એ બધી નજીક જ. હા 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 હા.
ટૂંકમાં 3, 4, 5 ગામની વચ્ચે.
શેરગઢ આઝાદ.
અને મેં એવી લોકો એક સાંભળેલી કરી કે કેશવગીરી બાપુ હતા ને તો એ કૃષ્ણ ઉપાસક હતા અને બહુ સિદ્ધ પુરુષ ટૂંકમાં, અને બને તારણ કોઈને કોઈ સ્પર્શ કરવા ના દેતા.
હમ હમ. હા, નો નો કર.
કેમ કે બાપુનો સ્વભાવ એવો હતો કે કોઈ પ્રસાદ લેવા જાય તો આમ ઊંચે દઈ દે, અને જો કોઈ અડી જાય, સ્પર્શ થઈ જાય તો બાપુ નાહી લેતા.
હા, સબ. હા, અદર દે. હા હા, તો ના નાઈ લેતા.
કે એટલે એમનું જીવન જ કંઈક એવું હતું.
હા,
અને બાપુ કોઈ હારે બહુ વાતચીત ન કરતા, પણ જો ભૂલમાં કોઈને કાંઈ નંબર દઈ દઈએ કે કાંઈ બોલે એટલે પ્રસાદી રૂપે એ નંબર એમનું જીવન આખું પલટાવી દેતા.
નહીં નહીં નહીં. હા
આવી બાપુની લોકવાયકા મેં સાંભળેલી, કેમ કે બાપુ એ મારા જન્મ પહેલાં બ્રહ્મલીન થયેલા, પણ આવી લોકવાયકા મેં ઘણા પાસે સાંભળેલી.
હા, પલટાઈ. હા હા હા
તો બાપુની આખી જે જીવન રહેણી કરણી શું હતી, બાપુ અહીંયા કેટલા વર્ષ તપ કર્યું, પછી કેટલી જમીન છે, શું અત્યારે તમારે ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, એ બધું છે તમારા દર્શક મિત્રોને દર્શાવો તમે.
હા હા હા. અત્યારે છે ને અહીંયા અમારે આ મટીની જગ્યા ઘણી છે, એટલે 25-26 વીઘા છે,
હમ હમ
બરોબર.
હા
અને એ તો અમદા અલૌકિક હતું કોક. હવે અમે તો એને બાજતા જ, બાપુ એને બાજતા અમે, સમજ્યા?
હમ
પણ અમે વર્તી ન હોય ગયા,
હા, સમજાઈ ગયું.
અમે ખુદ વર્તી ન હોય ગયા.
હા, અને બીજું શું કહું કે અહીંયા આપણે કંઈ વાર્ષિક ઉત્સવ ખરી?
હા હા હા, આજે 12 યજ્ઞ થાય.
શું ઉત્સવ? 12 યજ્ઞ થાય.
હા, આપડા.
હા, પૂર્ણતિથિ, કારતક સુદ ને પૂનમ, ગીતા જયંતિ, મકર સંક્રાંતિ, મહાશિવરાત્રિ, ધૂળેટી, એટલે આ જે છે રામનવમી, નૃસિંહ જયંતિ, ભીમ અગિયારસ, ગુરુ પૂર્ણિમા, જન્માષ્ટમી, ઋષિ પંચમી, દશેરા, તો આ બધી થાય છે નો ડાઉટ.
હા હા, પૂનમ. હા હા, બસ. હા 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 હા
એ સમય દરમિયાન ટૂંકમાં જલસો હોય, અહીં બધું શણગારે ને એવું બધું.
હા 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 હા, બધું
હા, જમણવારી હોય,
અને આજુબાજુના 4-5 ગામ છે બધા જ ટૂંકમાં અહીં.
જમણવાર. નહીં નહીં નહીં, અમારે બે જ ગામ આવે.
તો ક્યાં ક્યાં?
હા, એક આઝાદ ને શેરગઢ, બે જ.
બે જ ગામ આવે છે. હા, અને
બાકી આવે આ ગટાડી આ
આવે અડધે પડખે હોય, આવે, બારો બારો હોય
હા, એ સમય એ આ બાજુ બાજુમાં કોઈ વાડીઓ વાળાને
હા,
આવે, ભાઈ ભક્તો આવે.
આવતા
એ છે આ બોડીથી આવે.
એ સમય દરમિયાન ટૂંકમાં આમ કેટલાક માણસોનું રસોડું હોય ને કેવું હોય?
500 માણસ રસોડું હોય.
રસોડું હોય એવું છે. જલસો ટૂંકમાં બહુ. અને અહીંયા કોઈ આપણે મોટા પ્રોગ્રામ થાય એવું કઈ?
હા, નહીં નહીં નહીં, આ અમે તો ખાલી ભજન ને એવું જ બોલીએ.
હમ હમ એવું છે.
11 ને પૂનમ બે જ બોલીએ. હા
હા, અને બાપુનો ટૂંકમાં ભંડારાનો દિવસ કહેવાય ને એને શું કહેવાય તમે?
હા, અમે આ આંધા ગુરુ પૂનમ છે એટલે એની તિથિ આવે ને, આ કાર્તક સુધી પૂનમ, એ એની તિથિ છે, તિથિ.
હમ હા હા, એની તિથિ છે. એ સમય દરમિયાન એ પ્રોગ્રામ ને એવું બધું હોય.
હા હા હા, તો એ તો મોટો પ્રોગ્રામ હોય.
અને હા, પછી ટૂંકમાં ક્યાંનો ક્યાંથી માણસો દર્શન આવે, બહારથી ઘણા લોકો આવે એવું છે.
હા, આવે આવે. હા, બહારથી. હા
અને મેં જોયું કે પહેલાં તો ભલે નો ડાઉટ નાનું આશ્રમ હતું અત્યારે, પણ ઓલી બાજુ બહુ મોટું ડેવલપમેન્ટ થઈ રહ્યું છે.
હા હા, નાનું. હા હા
તો શું છે, કામ ચાલુ જ છે મેં જોયું.
હા, ચાલુ છે કામ.
તો શું ટૂંકમાં એ કામ ચાલુ શું છે?
એમાં એ છે ને એ બધું બનાવવાનું છે.
હમ
એમાં જાય આવેલા આપણે શું કહેવાય, અરે આ એમાં છે ને અંદર ફરતી વંડી કરવાની છે અને આ આણી કોલમ ભરવાના.
હમ એવું છે. હવે આ જે જગ્યા છે એમના નામે 26 વીઘા જમીન છે, એ કઈ પાછળની સાઈડ છે કે આગળ છે, ક્યાં છે?
હા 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 હા, એ અહીંયા જ છે.
અહીંયા જ છે.
હા
અને એની અંદર ટૂંકમાં અહીં કોઈ તમને ભાગ્યાને એવું રાખતા હશો ને?
હા, એ તો એ ભાગ્યા દઈ દી.
હા, સમજાઈ ગયું, એ રીતના સમજાઈ ગયું. અને બાગ ને એવું કઈ ખરી?
નહીં નહીં, કાંઈ નહીં, એ ખુલ્લી જ જમીન છે બધી.
એવું છે, સમજાઈ ગયું. અને હા, પછી બાપુની કોઈ એવી વાત હોય કે જેમ તમને કંઈક સંદેશા રૂપ લાગી હોય, તમને એમ થયું કે બાપુએ આ એક અમને આશીર્વાદ દીધા, પણ એ શું છે એવી ભાષામાં દીધા ને એ તમને રહી રહીને સમજાણું કે આ આશીર્વાદ હતો પણ મોડો સમજાણો, એવી કોઈ ચર્ચા કાંઈ હોય તો અમારા દર્શક મિત્રોને તમે દર્શાવો.
બગીચો તો એટલામાં જ છે. હા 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 હા,
બાપુ મોહનધારી હતા.
હમ હા
ભાઈ તો એ મૌન હતા, પણ એ આમાં બહુ બોલતા નહીં, પણ એ
હમ
આમના અમદાવાદ,
આમ હાનમાં હાન સમજાવતા.
સમજાયું.
આમના અમદાવાદ છે. આ ગામના કોણ છે?
હા, ક્યાં ના સૌ એમ
હા
ખબર તો એને બધી હોય.
બધે હોય એમ.
આ ગામના છે,
હા,
હમ
આ તાલુકો બધી ખબર પડી જાય.
આ તાલુકો બધી.
હમ અને બાપુ ડાયરેક્ટ અહીંયા જ આવ્યા હતા કે ક્યાંથી, ક્યાં આશ્રમમાંથી આવ્યા હતા, ક્યાં ક્યાં
હા, અહીંયા એ અહીંથી આપણે રાધાબેન આશ્રમ છે ને એ મેંદરડા,
આશ્રમ? હા, મેંદરડા રાધાબેન આશ્રમ.
રાજામાં આશ્રમ,
હા, ત્યાંથી આવ્યા હતા.
ત્યાંથી અહીંયા આવ્યા.
હા, રાધાબેન આશ્રમ મેં જોયું છે. અને એ લોકો હજી એવી ને એવી સેવા ચાલુ છે, કેમ કે ત્યાં હજી વૃદ્ધો છે, હું જઈ આવ્યો એમના આશ્રમની મેં વિઝિટ લીધી હતી અને ત્યાં પણ એ લોકોનું કામ પણ સારું જ છે, વિના મૂલ્યે ઘણા એને બહુ સારું, જેમના સંતાનો એમને સાચવતા ન હોય એવા મા બાપ હોય જે,
રાધા. હા, રાજા. હા, આવડું. હા હા, સારું. હા હા
વૃદ્ધાશ્રમ.
હા હા, એ બહુ સરસ આશ્રમ છે.
હા, આશ્રમ સારું.
ભલે હું તો કહું વૃદ્ધાશ્રમ હોવું જ ન જોઈએ, પણ ખરેખર જેને કોઈ સંતાનો નથી એના માટે આ બેનિફિટવાળી વસ્તુ છે.
બસ સંતાન નથી એટલે
અને બીજી કોઈ કંઈ અહીંની લોકવાયકા હોય તો એ સજ અમારા દર્શક મિત્રોને દર્શાવો.
હા, બીજું કાંઈ છે નહીં એવી.
કાર્તિક મહિને પૂનમે ભંડારો થાય.
બરોબર. કાર્તક મહિના ને પૂનમે આવો.
પૂનમે બાપુનો ભંડારો થાય.
હા, ત્યારે ભંડારો થાય,
મોટે ભાઈ
એવું છે. તો તમે
મોટો બધો થાય, માણા 15-20 હજાર તમે.
હા, ખૂબ માણસ તમે ભવ્ય બધું 20,000 માણસ વધારે થાય.
હવે મેં આમાં જોયું છે કે મકર સંક્રાંતિ આશ્રમ, ઓલા મકર સંક્રાંતિ તમે ઉજવો છો, પછી ધૂળેટી ઉજવો છો.
હા હા હા
તો ધૂળેટી ઉજવો, હવે ધૂળેટીને બહુ વાર નથી વધીને આ 10 દિવસ.
હા, ટૂંકમાં સમય.
તો ધૂળેટી ઉજવો તો એ સમય દરમિયાન તમે શું ઉજવો?
હા,
ટૂંકમાં કેવું હોય અહીં માહોલ?
અમે અહીંયા સારું હોય.
સારું એટલે
હા, એટલે જો સાંજના ભજન બરોબર, અને અહીંયા હોળી કરીએ છીએ અહીંયા અમે
હા હા
ઉતાણી
અહીંયા આપણા ખેતરમાં ઉતાણી પ્રગટાવીએ
ઉતાણી પ્રગટાવે,
હા, એવું
એવું.
દેશી ભાષામાં હોળી પણ ઉતાણી
અને એ છે ને પાછું બીજે દી યજ્ઞ હોય. હા,
તો
પડવાનો આવવાનું હોય.
ભેડવાનો યજ્ઞ હોય.
તમે અમારા યુટ્યુબમાં એવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
હા હા
અને દર્શક મિત્રો, બહુ અદ્ભુત મંદિર છે. અહીં આવો તો ખૂબ જ આમ અહીંની ઉર્જા જ એવી છે કે અંદરથી એક આનંદનો અનુભવ થાય છે.
હા હા,
ખૂબ જ અહીં આવો ને તો જગ્યાના પ્રભાવ જ એવો છે કે તમારી માનસિક સંતુલન જે ઓલું થઈ ગયું હોય ને સ્થિર થઈ જાય.
હા,
ખૂબ જ ઉર્જાવાન જગ્યા છે અને કેશોદથી 15 કિલોમીટરના અંતરે અને અજાયબથી 3-4 કિલોમીટરના અંતરે છે. અને તમારે અહીં આવવું હોય તો હું આમનું લોકેશન પણ તમને નાખી દઈશ. તો જય માતાજી.
જય માતાજી.
પટેલ છે. તો શંભુભાઈ, આ પાછળની સાઈડ મને દેખાય છે કે અખંડ જ્યોત છે, તો કેટલાક વર્ષથી અખંડ હશે એમ?
હા હા, અખંડ. આ તો ઘણા વર્ષો થયા.
એટલે અંદાજે 60 65 તો
નહીં નહીં, એટલા બધા નહીં. હા, એટલે એમાં કે 20 વર્ષ થયા છે.
20 વર્ષથી અખંડ જ્યોત છે.
હા,
અને અહીં આપણે આમ કારોબારીમાં સેવાભાવી માણસો જે તમે સેવા કરો છો તો કેટલાક જણા છો?
આવે આવે. અરે અમે તો ઘણા આવીએ ભાઈ.
આજે આ છે ને પૂજારી એ બોરસલીના ઝાડ છે બધે. ફળ આવ્યા તો બહુ ઉપર આ ઉપર હજી ઉપર. હા, જો તો એ ફળ મોટો દેખાણ તમને માથે માથે.
જોઈએ જોઈએ.
આ બાપુનું રસોડું બનાવે છે, નવું રસોડું. બરોબર, વાંસળી લુગારે છે. ધોવી ધોવી શક્તિમાં ગુણનો ભંડારો થાય.
નહીં નહીં થાય, એ અહીંથી દેખાય દે.
જય કેશો કલી મને હારી ભરીને મન ગોળી દીધા બાબા સીતારામ. બાપા કેશો કલી મને હારી ભરીને મન ગોળી દીધા. હૃદય સ્વર્ગ સીમાડો. જય કેશો કલીમલહારી બાપુ Aashram.